આ જગતમાં સ્ત્રી અને પુરુષમાં સ્વાભાવિક જ એવું છે, એટલે એને દ્રષ્ટાંત તરીકે લીધું છે. યુવાન સ્ત્રી અને પુરુષ એમાં સ્વાભાવિક છે, એમાં કોઈને પ્રેરણા કરતી નથી, પ્રેરણા કરવી પડતી નથી એવું નહીં, પણ રોકી રાખે તોય રોકાતા નથી, રોકે રાખે તોય રોકાતા નથી.
રોકી રાખવા પડે.
એવી મધુરતા ભગવાનમાં જ્યારે આવે ત્યારે એને ભગવાનમાં પ્રેમ લક્ષણા કહેવાય. એવી મીઠાશ આવે તો માણસને બહુ જો ટેસ્ટી થઈ જાય તો પછી એને રોક્યો ન રોકાય. એને જો બહુ ટેસ્ટ આવી જાય ભગવાનમાં તો પછી ભલે ને ગમે એટલા રોકે તોય કોઈ રોકે નહીં. આખું જગત હામું થાય એની તો પણ એ રોકાય નહીં. જીવ કુરબાન કરી દીધો હોય એને, એટલે જીવ ખેંચાઈ ગયો હોય. એટલે વેગથી અભિનિવેશ આવે છે. વેગથી આમ જેમ સુખાનુસયી રાગ કીધો ને એમ વેગાનુસયી અભિનિવેશ. જેમાં વેગ ચડી ગયો એમાં અભિનિવેશ થઈ જાય. એટલે વેગ કેમ ચડાવવો ભગવાનનો, ભગવાનમાં હેત કરવા માટે વેગ કેમ ચડાવવો, હવે એ આપણે એને તૈયારી કરવાની, એના ઉપાય કરવાના.
જ્યારે બે વ્યક્તિત્વ હોવા છતાં પણ એક બનીને રહેવાનું નામ અભિન્નતા છે.
વેગ કેમ ચડાવાય,
મહિમા છે.
વેગ કેને કહેવાય?
વારંવાર વારંવાર એ ક્રિયા કરે રાખે,
હે તો રિપીટેશન કહેવાય. હું આ માયલો જતો અને 5 મિનિટે એક ડગલું ભરું, 5 મિનિટે એક ડગલું ભરું, 5 મિનિટે એક ડગલું ભરું, વળી પાછો એમાં ને એમ કરી રાખું તો વેગ કહેવાય. તો વારંવાર તો કરું છું હું તો.
કન્ટિન્યુ વારંવાર.
કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ, હાલો એક સેકન્ડ ઊભો ન રહું ને એમણે મરતો મરતો હાલ્યો જાઓ,
વધારતું રહે, વધારતું રહે.
હે વધારતો રહો,
ટાઈમને મલ્ટીપ્લાય કરે તે
ટાઈમને મલ્ટીપ્લાય કરવાનો, એને વેગ કહેવાય. જેટલું ડિસ્ટન્સ કાપવાનું હોય એ 1 કલાકમાં હોય તો એને બદલે અડધા કલાકમાં કાપે તો એને વેગ ચડાવ્યો કહેવાય.
પણ
જેટલું કામ કરવાનું હોય આખી જિંદગીમાં એ 10 વર્ષમાં કરી નાખે તો એને વેગ ચડાવ્યો કહેવાય. અને 5 વર્ષમાં કરી નાખે તો એને વધારે વેગ ચડાવ્યો કહેવાય. એટલે જેટલો ટાર્ગેટ હોય એનો ટાઈમિંગ ઓછો કરે તો વેગ કહેવાય, લાંબો લાંબો કરે તો.
એટલે વેગ જેટલો ચાય એમાં એટલી એને ભાવના ઓટોમેટિક વધી જાય. એની ભાવના છે, કારણ કે એક્સપિરિયન્સ છે ને, આ ત્રણેય વાના શેમાંથી આવ્યા છે?
અનુભવમાંથી.
અનુભવમાંથી, એક્સપિરિયન્સમાંથી આવ્યા છે. એટલે જેટલો વેગ વધે એટલો એકદમ ડીપ એક્સપિરિયન્સ, એના ઊંડા મૂળિયા એના ઊંડા જાય, અનુભવ બહુ જોરદાર થાય, ક્લેરિફિકેશન આવે એમાં. એટલે ક્લેરિફિકેશન આવે એટલે એને ભાવના વધતી જાય એવું શાસ્ત્રો કહે છે. વેગો ભાવના સ્થિતિ સ્થાપકતા છે સંસ્કાર, એ સંસ્કારા ત્રિવિધા.
સંસ્કાર સ્ત્રી.
અને એ બધા સંસ્કાર છે એ અનુભૂતિ માત્રમાંથી જ થાય છે. સંસ્કાર બીજે ક્યાંયથી આવતો, એને બીજે ક્યાંયથી રસ્તો હોય કે ત્યાંથી સંસ્કાર આવી જાય એવું નહીં, એની અનુભૂતિ કરવી પડે. એટલે જે દી તે દી ભગવાનની અનુભૂતિ, ભગવાનની મધુરતા આપણને મીઠા લાગે એ આપણે અંદર નાખવા પડે, ત્યાર પછી બહાર નીકળે. ગોપીઓએ જન્માંતરથી નાખ્યું હતું, ત્યારે ભગવાનનો અવતાર થયો ને આવ્યા ત્યારે બધું બહાર આવ્યું. જન્માંતરથી નાખ્યું એવું મહારાજ કીધું છે. બ્રહ્મા ઉપર તપ કર્યું હતું, અષ્ટાવક્ર ઋષિ રાજી થયા હતા, એ બધા માગ્યા હતા, વરદાન માગ્યા હતા કે અમને ભગવાનમાં મીઠાશ આવે.
અભિન્નતા જેટલી ગાઢ થાય છે તેટલો માધુર્ય ભાવ વધારે પ્રગટ થાય છે. આને જ પ્રેમ રસ અથવા પ્રેમ લક્ષણા કહેવાય છે. ભગવાન પણ આવા પ્રેમ રસનું પાન કરવા સદા લાલાયિત રહે છે.
ઓલામાં કીર્તનમાં મુક્તાનંદ સ્વામી લખ્યું છે ને, એ ઓલા એ રસ જેને ચાખ્યો એમ હે
એ રસ ગોપી ગુડા કહે છે.
એ તો ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, એ રસ પીધો ગોપી ગુડા કેશે, એ રસ પીધો હે
ઉદ્ધવ જેવે એ રસ પીધો ઉદ્ધવ જેવે
ઉદ્ધવ જેવે.
ઉદ્ધવ જેવે, જનકે પીધો ને ગુડા કેશે પીધો ને ગોપીઓએ પીધો.
સનકાદિકે.
શાસ્ત્રીજી મહારાજ એક બહુ સરસ વાત કરતા હતા. ગોપીનાથ પુરાણી સ્વામી છે ને એ બહુ શાસ્ત્રના જ્ઞાતા હતા, એટલે એ એમ બહુ કહેતા કે અરે કે કોઈ પાત્ર જ મળ્યું નહીં, નહીંતર મારે ગોપી ગીતનો રહ એને ઘડે ઘડે પાવો તો.
મારે ગોપી ગીતનો રસ છે એને ઘડે ઘડે પાવો. સ્વામીને ભગવાનમાં એવું એ જ કહેવાય ને, એટલે એને એમ થયું હોય કે આ રસ પાવા જેવો. શાસ્ત્રીજી મહારાજ નાના હતા અને બીજા કોઈ ભણેલા હતા નહીં ત્યારે, એટલે એમાં કે પાવો કોને મારે રસ, કે મારી હામ રહી ગઈ કે મારે ઘડે ઘડે એને રસ પાવો હતો ગોપી ગીત, એવું સ્વામી કહેતા ઘણી.
અભિન્નતા જેટલી ગાઢ થાય છે તેટલો માધુર્ય ભાવ વધારે પ્રગટ થાય છે. આને જ પ્રેમ રસ અથવા પ્રેમ લક્ષણા કહેવાય છે. ભગવાન પણ આવા પ્રેમ રસનું પાન કરવા સદા લાલાયિત રહે છે.
ભગવાન ઉલટા લાલાયિત રહે છે. ભગતને માધુર્યતા ભગવાનમાં આવે તો ભગવાન પછી એને પ્રદક્ષિણા ફરતા રહેશે. મારે નિષ્કુળાનંદ સ્વામી એક સરસ પરચો લખ્યો છે. પરચામાં એક મારા ધાર્યામાં ઉત્તર પ્રદેશના ક્યાંક છે કે આ બુરાનપુરનો છે, એક મંગુબાઈ કરીને હતા. એ મંગુબાઈ ને બહુ મહારાજમાં હેત, એટલે પછી મંગુબાઈ કામ શું કરે કે લાકડા વીણવા જાય, છાણા વીણવા જાય અને વેચે ને પછી એમાંથી ગુજરાન નકાવે. ગરીબ પરિસ્થિતિના છે. એટલે એક વખત છાણા વીણવા ગયા છે, બીજી બાઈઓ હોતી હારે ગઈ છે. એટલે પછી બીજી બાઈઓ હોય તો આ મંગુબાઈને તો મહારાજમાં બહુ હેત, એટલે પછી ઘડીક વિહામો ખાવા બે તો એકાદ ક્યાંક ઝાડવું હોય ત્યાં વગડામાં બે, પછી મંગુબાઈ વાતો કરે, મહારાજની વાતો કરે. પછી આજ તો મંગુબાઈને એવો હેત આમ કે ઓલું ઉભરો આવી ગયો કે હાલો આપણે રાસ લઈ અને હું કીર્તન બોલાવું અને રાસ લઈએ આપણે. તો બાયું બધી હાલો આપણે રાસ લઈએ, વાંધો નહીં. કે મંગુબાઈ કીર્તન બોલાવે ને બાયું રાહડા લે ને રાસ મેળા લેવા. તો મહારાજ આવ્યા અને મહારાજ એને બધાને ભેળા રાસ મેળા લેવા. રાસ લેતા લેતા તો મંગુબાઈને સમાધિ થઈ ગઈ અને ધરતી પર ઢળી પડ્યા. એટલે મહારાજે એમ જોઈને બધી ઓલી બાયુને પૂછવા માંડ્યા કે આ બાઈને આવું કઈ થાય છે કે ના મહારાજ, એને કોઈ દી આવું થતું નથી, આજ થઈ ગયો આવું. પછી મહારાજ થોડીક વાર પછી જગાડ્યા છે, પછી મહારાજ અદ્રશ્ય થઈ ગયા. એટલે એને મધુરતા કહેવાય, ભગવાનમાં હેત એવું હોય એટલે એને.
અભિન્નતા જેટલી ગાઢ થાય છે તેટલો માધુર્ય ભાવ વધારે પ્રગટ થાય છે.
શાસ્ત્રીજી મહારાજ એક વાત કરતા, વરતાલમાં એક સાધુ હતા અને એ કીર્તન બોલે રાખતા. કીર્તન બોલે એટલે વરતાલમાં ઓલો સભા મંડપ છે એની બોલી બારીયું છે મોટી, દિવાલો બહુ પકતી છે, એટલે બારીમાં બેસી શકાય, બારીને ખાનું હોય ને બેસી જાય, રાત્રે બેસી જાય અને આમ સભા મંડપમાં હેલા જતા હોય અને કીર્તન બોલાવે, સજની શ્રીજી મોજને સાંભળ્યા, એમ બોલતા જાય ને આંખ્યું ધારું થતી જાય. જો બે બારીમાં બેઠા હોય ને તો આખી ચાદર પલળી જાય. શાસ્ત્રીજી મહારાજ કહેતા કે હું તમને એવા દેવ જોવા માગું છું કે તમને આવો ભગવાનમાં પ્રેમ થાય એવા માટે, એટલા માટે એમ કે ચારે બાજુથી ઘડું છું, એમ ધોક લાવું છું, એવું સ્વામી કહેતા. નેચરલ પ્રેમ એમ, આર્ટિફિશિયલ નહીં. નેચરલ પ્રેમ છે એ એનો રસ્તો ક્યાંકથી ગોતી લે, એને રોક્યો ન રોકાય. ગંગા નદીનો પ્રવાહ હોય એ હિમાલય આડો આવે તો રોકાય નહીં, તોડી નાખે, ઉલાળી નાખે ગમે. એને કોઈ રોકવા જાય તો રોકી ન શકે, પોતે ન રોકી શકે, ડેસ્ટિનેશન જઈને જ ઉભો રહે.
અભિન્નતા જેટલી ગાઢ થાય છે તેટલો માધુર્ય ભાવ વધારે પ્રગટ થાય છે.
એટલે શ્રી કૃષ્ણ ભગવાન એવું કહે છે, મચ્ચિત્તા સતતમ ભવા, તું આવો થા.
અભિન્નતા જેટલી ગાઢ થાય છે તેટલો માધુર્ય ભાવ વધારે પ્રગટ થાય છે. આને જ પ્રેમ રસ અથવા પ્રેમ લક્ષણા કહેવાય છે. ભગવાન પણ આવા પ્રેમરસનું પાન કરવા સદા લાલાયિત રહે છે અને પોતાના દિવ્ય ધામનો ત્યાગ કરીને ભક્તોનો પ્રેમરસ પાન કરવા પૃથ્વી પર આવે છે. આમ અભિન્નતા જ્યારે મનાય છે ત્યારે તેમને માટે સુખદાયી સામગ્રી ભેગી કરવાની છે.
ફેર પડ્યો કે આગળ વાંચો.
આમ અભિન્નતા જ્યારે મનાય છે ત્યારે તેમને માટે સુખદાયી સામગ્રી ભેગી કરવાની છે અને એમને સુખ આરામ પહોંચાડવાની જ તમન્ના રહે છે. એમને કોઈ રીતે તકલીફ ન થાય એવો ભાવ હૃદયમાં સદાકાળ બન્યો રહે છે.
આવો પ્રેમરસ અલૌકિક છે, ચિન્મય છે. એ રસનું આસ્વાદન કરનારા ભગવાન અને તેના અનન્ય ભક્તો જ છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી બતાવે છે કે મહારસ પીધો જેહ જને, તે ન ચાખે બીજો રસ મને. એ રસ પીધો છે શુકજી આદે, તે તો ન રાચે અન્યને સ્વાદે. એ રસ પીધો છે સનકાદિકે, પીધો નવ યોગેશ્વરે નિકે. એ રસ પીધો છે જનક જેવે, જેનું મન ન રહ્યું બીજે પીવે. એ રસ પીધો છે જન પ્રહલાદે, મન માન્યું નહીં બીજે સ્વાદે. એ રસ પીધો છે ધ્રુવ અંબરીશે, એ રસ પીધો ગોપી ગુડાકેશે. આવા પ્રેમના તત્વને ન સમજવાને કારણે જ કેટલાક
આ બધા ભગવાનના રસમાં મતવાલાઓ હતા. એમ નિષ્કુળાનંદ સ્વામી નામ લખે એટલે એમાં કઈ ખામી ન હોય. ભગવાનના રસમાં મતવાલા થઈ ગયા, એને કોઈ રોકી ન ગયા.
અખંડ વૃત્તિ અને પ્રેમ લક્ષણ બે એમ કે અલગ ગણાય.
અખંડ વૃત્તિ એમાં થોડુંક પ્રેશર હોય છે અને પ્રેમ લક્ષણમાં ઉલટું આ પ્રેશર હોય, એને કોઈક રોકે તો ન રોકાય એવી રીતે.
પ્રયત્ન નેચરલ.
અખંડ વૃત્તિ તો આપણે એ સાધન છે, પછી એને પ્રેમ લક્ષણ આવી જાય તો અખંડ વૃત્તિ નેચરલ થઈ જાય. તો એટલે અખંડ વૃત્તિ તો સાધન તરીકે હોતી, આપણે ભગવાનમાં વૃત્તિ રાખવાની, અભ્યાસ કરવાનો, એમ કરતા કરતા એને એવો ભગવાનમાં પ્રેમ થાય. પણ પ્રેમ રસનો અભ્યાસ નથી થતો, એના સાધનોનો અભ્યાસ થાય, પણ પ્રેમ રસનો અભ્યાસ થતો નથી. એ તો આવે તો થાય, માલી પાછી ઉગે તો થાય. એનો અભ્યાસ કેવી રીતે કરે? એ અભ્યાસ અલૌકિક છે એટલે અભ્યાસ એનો થતો નથી, પણ એના સાધનો કરી શકાય એવું પાછું શાસ્ત્રમાં કીધું. આ એના સાધનો કીધા છે ને મહારાજે જ્યાં જ્યાં કીધા, આ ભાવના અને વેગ અને સ્થિતિ પ્રેમ રસની સ્થિતિ છે.
જનક રાજાને એવો પ્રેમ હતો એ તો આમ કેવી રીતે દેખાતો નથી.
નિષ્કુળાનંદ સ્વામી કીધું એટલે છે જનક રાજા ને ઓલા સાધુઓ નવ યોગેશ્વર ગયા તો એક હારે બધા એને બથ લઈને બથમાં ઘાલીને ભેટ્યા, તો એ ભગવાનના સાધુમાં હેત છે એટલે એને ભગવાનમાં એવું જ હેત છે. એનો અર્થ એ છે, એ જ્ઞાની હતા એટલે બહુ ધોડાધોડી ન કરે એટલું એનો ગૂઢ પ્રેમ કહેવાય, એને ગૂઢ પ્રેમ કહેવાય. તો જયારે બધું ખાલી ફાળે થયા હોય તો એ પ્રેમ કહેવાય એવું ન હોય.
જેને કોઈ વિઘ્નિત ન કરી શકે. તો જનક રાજાના પ્રેમને સુલભા નાચતી હતી તો જનક રાજાની એમ કે ભાવના કઈ બોલે આંખ વિકાર નો આવ્યો તો એ એવું ક્યાંથી થઈ શકે? એટલે જનક રાજા સુખદેવજીના ગુરુ કહેવાય છે, તો સુખદેવજીમાં આવ્યું ક્યાંથી? નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌષધાત શ્રોત્ર મનોભિરામાત, એવું ભાગવતમાં કીધું છે. નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત, નિવૃત્ત તર્ષ એટલે સુખદેવજી જેવા નિર્વાસનિક બ્રહ્મરૂપ થયેલા હોય એને પણ ઉપગીયમાનાત લલકાર્યો છે, કોઈને રોક્યા રોકાણા નથી એવા.
લલકાર.
એટલે એવો આ માધુર્ય રસ છે ભગવાનનો, એ એક ભગવાનમાં જ છે, બીજે ક્યાંય એવો છે નહીં. અનંત કોટી બ્રહ્માંડ ભેળા કરે તોય ક્યાંય થાય નહીં. અનંત કોટી બ્રહ્માંડનો વિષય રસ ભેળો કરે તોય મહારાજ કે ભગવાનના સુખના પાસંગમાં ન આવે, ભગવાનના સુખના એક પાસંગમાં ન આવે, એવું મહારાજે વચનામૃતમાં શબ્દો લખ્યા. અનંત કોટી બ્રહ્માંડના સુખ વાળી ચોળીને ભેળા કરી દે તોય ભગવાનમાં જે સુખ છે એના એક પાસંગમાં ન આવે. એટલે એવો માધુર્ય રસ તો એક ભગવાનમાં જ છે, બીજે ક્યાંક માણસો લેવા જાય તો એ જોડા ખાય છે, બીજું કાંઈ નહીં.